છે ત્યારે મહિલાઓને સ્તન કેન્સરથી બચવા અને બીમારી અંગે જાગૃત કરવા માટે ડીસામાં વિશેષ સેમિનાર યોજાયો. સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર અંગે સમજણ આપવા ઉપરાંત આ બીમારીથી કઈ રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એક અંદાજ મુજબ ભારતમાં દર વીસ મહિલાઓ એક મહિલા સ્તન કેન્સરથી પીડાઈ રહી છે અને તેનું કારણ છે ભારતમાં સ્તનના કેન્સરને લઈને મહિલાઓમાં જોવા મળી રહેલી જાગૃતિનો અભાવ. ભારતમાં મહિલાઓ સ્તન કેન્સરની બીમારીથી એકદમ અજાણ હોવાને લીધે સ્તન કેન્સરની શરૂઆતના તબક્કામાં તેની કોઈપણ પ્રકારની સારવાર થઈ શકતી નથી અને પરિણામે મહિલાઓ આ ગંભીર બીમારીનો ભોગ બની જાય છે. ત્યારે આ ગંભીર બીમારીથી મહિલાઓને જાગૃત કરવા માટે આજે ડીસા ખાતે સ્તન કેન્સર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહિણીઓ અને મહિલા પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો અને તેમને સ્તન કેન્સર વિશે સમજણ આપવામાં આવી હતી. આ સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર થવા પાછળના મુખ્ય કારણો વિશે સમજણ આપવામાં આવી હતી.
કે જેની અંદર આજે વર્તમાન સમયની અંદર વધતા જતા સ્તન કેન્સરના રોગ કેવી રીતે થાય છે, એના લક્ષણો કેવા, એના વિશે જાગૃતતા આપીએ છીએ. લક્ષણોની વાત કરીએ અથવા કારણોની વાત કરીએ તો કે સૌથી વધારે આજનું ફાસ્ટ ફૂડ જીવન, કે સૌથી વધારે આપણે આજે મેદાનો ઉપયોગ કરીએ છીએ, પેસ્ટિસાઇડવાળો ખોરાક આપણે ખાઈએ છીએ, એના કારણે આપણી અંદર દિવસે દિવસે આ કેન્સરોમાં વધારો થતો ગયો છે, જે તેર ટકાથી વધીને બે દિવસ પહેલાંનો જો રિપોર્ટની વાત કરીએ ડબલ્યુએચઓનો, તો અઠ્ઠાણું હજાર કરતાં પણ વધારે જો મહિલાઓની અંદર સ્તન કેન્સરના રોગો જોવા મળે છે.
સ્તન કેન્સર જેવી ગંભીર બીમારીને લઈને ભારતની મહિલાઓમાં ખૂબ જ ઓછી સમજણ જોવા મળી રહી છે. ત્યારે સ્તન કેન્સરના જોખમને જો ઘટાડવું કે અટકાવવું હોય તો તેના વિશે મહિલાઓને સ્તન કેન્સરના ગંભીર પરિણામો વિશે ચોક્કસ સમજણ કેળવવી જોઈએ. સાથે સાથે સ્તન કેન્સરથી બચવા માટે મહિલાઓએ શું શું કરવું જોઈએ તેના વિશે પણ આ સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તો એનું સૌથી પહેલાં અર્લી ડાયગ્નોરેસ થવું, એટલે કે અર્લી એનું શોધાવવું. જલ્દી તમે એને શોધી લેશો ને એનું નિદાન કરાવશો, સો ટકા આ રોગમાંથી તમે મુક્ત થઈ શકો છો. પણ જો એક સ્ત્રી એની અંદર જાગૃત હશે, એના થતાં મેમોગ્રાફી, સોનોગ્રાફી જેવા રિપોર્ટો કરાવશે તો સો ટકા આ રોગની અંદરથી એ મુક્તિ મેળવી શકે છે. પણ જો સ્ત્રી જાગતી હશે તો આશીર્વાદ ફાઉન્ડેશનનું કામ જ એ છે કે આ જે અજાગૃત સ્ત્રીઓ છે એ સ્ત્રીઓને જગાડવાનું અને પોતાના રિપોર્ટો એ વાર્ષિક કરાવતી થાય અને આ રોગમાંથી મુક્તિ મેળવે. Thank you.
સ્તન કેન્સર પણ કેન્સરનો એક પ્રકાર છે અને એને કેન્સર કોઈપણ પ્રકારનું હોય તેની જો સમયસર સારવાર કરવામાં ના આવે તો જીવલેણ તે સાબિત થઈ શકે તેમ છે. ત્યારે સ્તન કેન્સર અંગે મહિલાઓએ જાગૃત બનવું પણ જરૂરી છે, જેથી સ્તન કેન્સરની સમજણના અભાવે જીવ ગુમાવી રહેલી મહિલાઓને જીવનદાન આપી શકાય. હરેશ ઠાકોર, Nirmana News, Banaskantha. માળિયા તાલુકાના સરવડ ગામે સરદારનગર વિસ્તારમાં વહેલી સવારે વૃદ્ધ દંપતીના ઘરમાં ઘૂસી ચાર શખ્સોએ સોનાની બુટ્ટી, સાંકળા અને રોકડ સહિતની લૂંટ ચલાવી દંપતીને માર મારી ઈજાઓ પહોંચાડતા ચકચાર મચી.